ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ. મુશ્કેલ નહીં હૈ કુછ દુનિયા મેં, મુશ્કેલ નહીં હૈ કુછ દુનિયા મેં, તું જરા હિમ્મત તો કર, હર ખ્વાબ બદલ જાએંગે હકીકત મેં, તું જરા કોશિશ તો કર, કોશિશ તો કર. મિત્રો, અ, આજે આપણે અગાઉ એક થેલ્સનો પ્રમેય આપણે જોયો છે. આજે એક પ્રતિપ્રમેય, બરોબર? એટલે કે પ્રતિપ્રમેય, થેલ્સનો પ્રતિપ્રમેયનું એક વાક્ય આપણે આવડી જવું જોઈએ છે અને એ પરીક્ષા માટે અગત્યનું બની રહેશે, બરોબર? એટલે તો આપણે, અ, થેલ્સના પ્રમેયમાં અહીં કીધું છે કે કોઈ રેખા ત્રિકોણની બે બાજુને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો સાબિત કરો કે ત્રીજી બાજુને સમાંતર હોય, બરોબર? આની અગાઉ શું હતું કે કોઈ રેખા સમાંતર હોય અને સમાંતર, અ, સમાન ગુણોત્તરમાં વિભાજન કરે એવું સાબિત કરવાનું હતું. એ તમને યાદ થોડું કરાવી દો મિત્રો, કે એમાં જે છે, અ, બરોબર, અગાઉ જે થેલ્સનો પ્રમેય હતો એમાં શું હતું ભાઈ? ડીઈ બરાબર સમાંતર બીસી આપેલું હતું અને તમારે સાબિત શું કરવાનું હતું? એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં શું આવશે? ઈસી આવશે, બરાબર? એટલે ટૂંકમાં આ શેમાં હતું? અ, સાધ્યમાં હતું, સોરી, બરાબર મિત્રો? તો કે ભાઈ આ સાધ્યમાં જશે, બરાબર? અને આ છે એ પક્ષમાં હતું, બરાબર? જે અગાઉ જે થેલ્સનો પ્રમેય, આ કયો છે? થેલ્સનો પ્રમેય, બરાબર? પણ હવે આપણે શું કરશું? થેલ્સનો પ્રતિપ્રમેય, થેલ્સનો પ્રતિપ્રમેય, બરાબર, અથવા પ્રતીપ એમ કહેવાય. પ્રતીપ શું થશે ભાઈ? તો આની કરતા ક્રમ ઉલટાઈ જશે, એટલે કે ભાઈ અ, પક્ષમાં શું આવી જશે, બરાબર? એડીના છેદમાં ડીબી, બરાબર? એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી, અને સાધ્યમાં આવશે શું આવશે? ડી સમાંતર બીસી. જોયું મિત્રો, તો અહીંયા ક્રમ છે એ ઉલટાઈ ગયો. અહીંયા સમાંતર આપેલું હતું અને સમાન ગુણોત્તર સાબિત કરવાનું હતું. અહીંયા સમાન ગુણોત્તર આપેલું છે અને સમાંતર રેખા સાબિત, એટલે એ પ્રતીપ વિધાન થયું. જો વરસાદ પડે તો રસ્તા ભીના થાય, બરાબર? જો વરસાદ પડે તો રસ્તા ભીના થાય, તો એનું પ્રતીપ વિધાન શું થાય? જો રસ્તા ભીના થાય તો વરસાદ પડે. તો એ પ્રકારનું એક આ વિધાન થયું, બરાબર? એટલે કે ભાઈ થેલ્સનો પ્રમેય પૂછાય તો ઓકે રેડી, પણ થેલ્સનું પ્રતીપ શબ્દ જો ખાસ ધ્યાન રાખશો મિત્રો, આ ભૂલ કરીએ છીએ પરીક્ષામાં ઘણીવાર ઉતાવળે તમે બરાબર શબ્દો વાંચીને કે આ ભાઈ થેલ્સનો પ્રમેય પૂછાયો છે, બરાબર, એવું સમજીને આપણે ઘણીવાર એ લખી નાખતા હોય. તો મિત્રો આ એક સ્પષ્ટતા ખાસ જોઈ લેશો, બરાબર? પ્રતીપ, તો થેલ્સના પ્રમેયનું પ્રતીપ, આની અગાઉ આપણે થેલ્સનો પ્રમેય સમજાવી ચૂક્યા છીએ, ઓકે, દીવાદાંડી લેક્ચર નંબર એકસો પચાસમાં જે આપણે સમજાવ્યું છે. હવે આજે આપણે દીવાદાંડીનું નવું લેક્ચર છે, એમાં પ્રતીપ વિધાન આપણે સમજવાનું છે. ઓકે, તો મિત્રો આ એક તકેદારી રાખશો. ઓકે, હવે આપણે ખાસ સમજી લઈએ શું કહે છે, બરાબર? તો પહેલાં તો એક આકૃતિ આપણે દોરી લઈએ એટલે વધારે ખ્યાલ પડે. ઓકે, પહેલાં આપણે એક ત્રિકોણ લઈ લઈએ મિત્રો. ઓકે, હા, ઓકે, તો મેં આ ત્રિકોણ લીધો. પછી ઓકે, હવે બીજું શું કરું ભાઈ, આ ત્રિકોણના નામ આપી દઈએ આપણે કે ભાઈ ત્રિકોણનું નામ છે, બરાબર, ત્રિકોણનું આપણે નામ આપી દઈએ. તો અહીંયા એ, પછી અહીંયા બી અને અહીંયા સી. ઓકે મિત્રો, સારું. હવે આપણે રેખા લઈ લઈએ આપણે. હાલો, બરાબર, મેં આ એક રેખા દોરી, એ રેખા છે આપણી, બરાબર, ડી ઈ. આ કયા બિંદુ છે? D E. Okay, સરસ. તો કે ભાઈ આ એક રેખા ડી જે બીસીને સમાંતર છે એવી મેં આપણે સાબિત કરવાનું છે, બરાબર. સારું, પછી શું કરીએ, હજી એક રેખા આપણે દોરી લઈએ જેથી કરી આપણું કામ બરાબર આગળ વધે મિત્રો.
બરોબર? ઓકે, આને આપણે કલર ચેન્જ કરી નાખીએ. ઓકે, અહીંયા જે બિંદુ છે એનું નામ આપી દઉં ઈ ડેશ. ઓકે, તો આ રીતે મિત્રો ઓકે, તો મિત્રો આ રીતે હવે આપણે પક્ષમાં શું લખવાનું થશે એ આપણે ખાસ જો એ વાક્ય રચના જે ગુજરાતી છે એના ઉપરથી પક્ષ લખવાનું, ગોખવાનું નથી, બરોબર? પક્ષ લખીએ આપણે, બરોબર? પક્ષમાં શું લખીએ કે ભાઈ પક્ષ બરાબર કે ભાઈ જો કોઈ રેખા, પણ શેમાં એ રેખા આવે છે? ત્રિકોણમાં, બરોબર? ત્રિકોણ કયો છે? એબીસી. તો લખીએ ત્રિકોણ, બરોબર? ત્રિકોણ એબીસીમાં, બરોબર, રેખા, ત્રિકોણ એબીસીમાં એક રેખા, બરોબર? આ ગુજરાતી વાક્યો પર કોઈ રેખા, ત્યાં એક રેખા ત્રિકોણની, બરોબર? ત્રિકોણ એબીસીમાં એક રેખા ત્રિકોણની બે બાજુઓ, બરોબર? ત્રિકોણની ત્રિકોણની બે બાજુઓ, ત્રિકોણની બે બાજુ કઈ કઈ છે? તો કે ભાઈ એબી અને એસી, બરોબર? એબી અને એસી, એબી અને એસીને, બરાબર, અનુક્રમે ક્યાં કઈ જગ્યાએ છેદે છે? ડી અને ઈ બિંદુમાં, ડી અને ઈ બિંદુમાં છેદે છે. તો લખીએ કે ભાઈ બે બાજુઓ એ બી અને એસી ને અનુક્રમે અનુક્રમે, બરાબર, અનુક્રમે બિંદુ ડી અને બિંદુ ડી અને બિંદુ ઈમાં એવી રીતે છેદે છે. કેવી રીતે છેદે છે? એવી રીતે છેદે છે એવી રીતે છેદે છે કે જેથી કે જેથી શું થાય છે ભાઈ? આ જે ગુણોત્તર છે અહીંયા, આ વાત હું તમને સમજાવી દઉં મિત્રો. આ ગુણોત્તર, બરાબર, એક આ ગુણોત્તર, બરાબર, એટલે કે બે ટુકડા જે થયા અને આ ભાગ, એ બે બંને કેવા થાય છે? સમાન. એટલે શું થાય છે? એડીના એવી રીતે છેદે કે છેદે છે કે જેથી એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી થાય. રેડી મિત્રો? તો વાક્ય આખું જે છે સમાન ગુણોત્તરમાં, બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો સાબિત કરો કે ત્રીજી બાજુને એ સમાંતર છે. એટલે એ શેમાં જશે? એ જશે, બરાબર, અહીંયા સાધ્યમાં વાક્ય જશે. ઓકે, તો સાધ્યમાં લખી નાખીએ. સાધ્યમાં શું થશે ભાઈ કે ડી સમાંતર બીસી. રેડી મિત્રો? તો આ રીતે બહુ સરળતાથી, બરાબર, આની અગાઉ જે થેલ્સનો પ્રમેય એની કરતાં ઊંધું હતું, એમાં આ આપેલું હતું અને આ સાબિત કરવાનું, આમાં આ આપેલું છે અને આ સાબિત કરવાનું, એકદમ સરળ પ્રમેય. ઓકે મિત્રો, તો આપણે તકેદારીપૂર્વક આ આખો પ્રમેય છે એ સરસ મજાનો તૈયાર કરવાનો છે. ઓકે, સારું. હવે સાબિતી સાબિતી જોઈએ.
હવે મિત્રો, અહીંયા શું આપણે એક તકેદારી રાખીશું કે ભાઈ, રેખા ડીઈ અને બીસી એ બંને છે એ ત્રિકોણ એબીસીના સમતલમાં આવેલી છે. તો એ વાત કરી લઈએ કે ભાઈ, સાબિતીમાં લખીએ, રેખા રેખાઓ ડી અને બીસી, બરાબર? લખીએ, રેખાઓ ડી અને બીસી બંને બંને ત્રિકોણ એબીસીના ત્રિકોણ એબીસીના સમતલમાં સમતલમાં આવેલી રેખાઓ છે. ઓકે, તો કે ભાઈ, બંને ડીએ અને બીસી એ ત્રિકોણ એબીસીના સમતલમાં આવેલી છે, તો આથી તેમના માટે કહી શકાય, બરાબર? આથી તેમના માટે શું બે શક્યતા રહેલી છે? તેમના માટે કઈ બે શક્યતા? કે ડીઈ છે એ બીસીને સમાંતર છે અથવા તો ડીઈ છે એ બીસીને સમાંતર નથી. તો લખી નાખીએ. ઓકે, તો પછીનું વિધાન આપણે લખીએ ભાઈ. ઓકે, આથી લખીએ, આથી તેમના માટે તેમના માટે બે શક્યતાઓ આથી તેમના માટે બે શક્યતાઓ છે, બરાબર? કઈ કઈ બે શક્યતાઓ છે કે ભાઈ, ડી ડી એ બીસીને સમાંતર છે અથવા ડી ડી એ બીસીને સમાંતર નથી. રેડી? તો કે ભાઈ, તેમના માટે બે શક્યતાઓ છે, ડી છે બીસીને સમાંતર છે અથવા તો ડી છે બીસીને સમાંતર નથી. પણ ધારો કે ડી છે એ ધારો કે ડી છે એ બીસીને સમાંતર નથી, બરાબર? અત્યારે આપણે એવું ધારી લઈએ, ધારો કે ડી છે એ બીસીને સમાંતર નથી, તો શું કરીએ? ઓકે, તો આપણે ફરીવાર એક વાત કરી લઈએ અહીંયા. હાલો, ઓકે મિત્રો, તો અહીંયા થોડુંક સમજાવવા માટે મારે અહીંયા ત્રિકોણ તમારી સામે ફરીથી પાછો એક લેવો પડશે. ઓકે ઓકે, તો કે ભાઈ આ ત્રિકોણ કયો છે? એ બી સી. આ ફરીવાર સમજાવવા માટે તમારી સામે મારે આ ત્રિકોણ લેવો પડશે મિત્રો. રેડી? તો ઓકે, પછી આપણે કરીએ. સારું, રેખા લઈ લઈએ, બરોબર? રેખા આપ સૌને ખ્યાલ છે, આનું નામ શું છે? ડી ઈ છે, બરાબર? D E. પછી બીજી એક રેખા આપણે લઈ લઈએ, બરાબર? અને આ છે ડી ડેશ. ઓકે, તો અહીંયા મારે શા માટે લેવું પડે? કારણ કે અહીંયા મારે તમને સમજાવવા માટે ગાણિતિક, બરાબર, આકૃતિ સામે રાખવી પડશે. સારું, જોઈએ. હાલો, હવે શું કરીએ આપણે? પ્રમેય નંબર જે આપણે થેલ્સનો પ્રમેય છ પોઈન્ટ એક પરથી, બરાબર? હવે પ્રમેય આપણો જે છે એના મુજબ તો આપણે લખીએ પ્રમેય, બરાબર? એ પહેલાં આપણે એક વાત કરી દઈએ. ધારો કે ધારો કે ડી એ બીસીને સમાંતર નથી. તો બરાબર, તો તો બરાબર, જો ડી એ બીસીને સમાંતર નથી તો શું કરીશું ભાઈ? ડીમાંથી બરાબર બીસીને સમાંતર હોય, બરાબર, એવું આપણે ડીમાંથી એ જોઈ લઈએ રેખાખંડ. તો એમાં શું કરીએ કે ભાઈ ડીમાંથી બિંદુ ડીમાંથી બીસીને સમાંતર રેખા દોરો. દોરો, બરાબર, રેખા દોરો કે જે એસી ને બિંદુ ઈ ડેશમાં છેદે છે. રેડી? તો કે ભાઈ ડીમાંથી બીસીને સમાંતર રેખા દોરો જે એસીને કઈ જગ્યાએ છેદે છે? ઈ ડેશમાં છેદે છે, એવું આપણે એક દોર્યું. હવે પ્રમેય નંબર, બરાબર, પ્રમેય પ્રમેય છ પોઈન્ટ એક મુજબ, બરાબર. હવે આપણે એક મગજમાં કયું ચિત્ર છે, બરાબર? આ ડી ધારો કે આપણી સામે નથી, બરાબર, એ તો પક્ષમાં આપેલું છે, પણ આપણે શું કરીશું ભાઈ? એડીને આ જે રેખાખંડ છે આટલો, એના છેદમાં આટલો, પછી આટલું અને એના છેદમાં આટલું, બરાબર. તો કે ભાઈ તેથી શું થશે? એડીના છેદમાં ડીબી બરાબર એ ડેશ એના છેદમાં ઈ ડેશ સી. રેડી મિત્રો? સરસ. પછી આપણે શું કરીએ ભાઈ? હવે મિત્રો પક્ષમાં શું આપ્યું છે? વળી શું કહે છે ભાઈ? પક્ષ પક્ષ આપણું જે આપેલું છે એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી. આ શેમાં આપેલું છે? પક્ષમાં. રેડી? આ પક્ષમાં એણે કીધું છે કે ભાઈ એ, પરંતુ પક્ષમાં જે વાત કરી છે, તો હવે મિત્રો જો આ બંનેની ડાબી બાજુ સરખી છે, છે ને, એડીના છેદમાં ડીબી અને એડીના છેદ, તો આ બંનેની જમણી બાજુ કેવી થશે? સરખી. તેથી બરાબર, આને ક્રમે તમે આપી શકો. ઓકે, આને એવું લાગે તો ક્રમ આપી દો, આ એક, બરાબર, આ કયો આપી દો અને બીજો. ઓકે, તો કે ભાઈ એક અને બે પરથી બંનેની ડાબી બાજુ સરખી, તો જમણી બાજુ કેવી થશે? સરખી. એ ડેશ એના છેદમાં ઈ ડેશ સી બરાબર એના છેદમાં ઈસી. ઓકે, સરસ. ઓકે, હવે નેક્સ્ટ, એના પછી આપણે આગળ વધીએ, શું થશે? તેથી હવે મિત્રો આ આપણે કર્યું બરાબર કે આ બંનેની ડાબી બાજુ સરખી એટલે જમણી બાજુ. હવે ગણિતનો સિદ્ધાંત છે, જે ડાબી બાજુ કામ કરવું એ મારે ક્યાં કરવું પડે? જમણી બાજુ. તો આ બાજુ હું એક ઉમેરું છું, આ બાજુ એક ઉમેરું, તો આ બાજુ એક ઉમેરીએ. તેથી એ ડેશ એના છેદમાં સોરી પ્લસ એક. રેડી? ઓકે, તેથી શું થશે? આમ કર્યા પછી મિત્રો ખાસ જોઈ લો. હવે મિત્રો અહીંયા લસા કેટલો આવશે? એટલે ઉપર થશે એ ડેશ વત્તા, બરાબર, આના છેદમાં છે એટલે અહીંયા એ ઈ ડેશ સી વડે ગુણી નાખો એટલે ઈ ડેશ, એવી રીતે આ બાજુ આમ થશે. છેદમાં ઈસી. રેડી મિત્રો? તો હવે આપણે શું કરીશું ભાઈ? આ એ ડેશ વત્તા ઈ ડેશ સી. રેડી મિત્રો? જો મિત્રો હવે અહીંયા તમે જોઈ રહ્યા છો એ ડેશ વત્તા ઈ ડેશ સી એટલે શું થઈ જાય? આખું આખું છે એ શું થઈ જાય? એસી. બેનો સરવાળો કરો એટલે શું થાય? એવી રીતે એ વત્તા ઈસી એટલે પણ એસી. તો તેથી આપણે કરી નાખીએ ભાઈ, બરાબર, બેનો સરવાળો શું થશે? હાલ તેથી અહીંયા લખી નાખીએ એસીના છેદમાં રેડી મિત્રો? તો હવે શું થયું ભાઈ? અહીંયા એસી અને અહીંયા એસી, એટલે એસી એસી ઉડી ગયા, એટલે થશે, એટલે મિત્રો શું થશે? ઈ ડેશ સી બરાબર ઈસી. રેડી? આ સમજાય છે આ મુદ્દો? જો અહીંયા એસી એસી ઉડી ગયા એટલે ઈ ડેશ સી બરાબર ઈસી, બરાબર? તો કે ભાઈ ઈ ડેશ સી બરાબર ઈસી એટલે ઈ જે બે રેખા છે એ બંને શું છે? એટલે કે ભાઈ ઈ ઈ ડેશ અને ઈ બિંદુ એ સંપાંતી બિંદુ થયા. સંપાંતી એટલે એ એક જ જગ્યાએ બંને આવેલા છે, બરાબર? એટલે તો આ રે રેખા બંને કેવી થઈ? એક જ રેખા છે. રેડી? તો લખી નાખીએ, તેથી ઈ ડેશ અને બરાબર બિંદુઓ કેવા છે ભાઈ? બિંદુઓ સંપાંતી છે. કેવા છે ભાઈ? સંપાંતી છે. એટલે કે ઈ ડેશ બરાબર ઈ છે. રેડી? તેથી બરાબર ડી ડેશ અને ડીઈ એક જ રેખા છે. રેડી? ઈ ડેશ અને ઈ બિંદુઓ કેવા છે? સંપાંતી, એટલે કે ભાઈ એક જ જગ્યાએ, બરોબર? બંને બિંદુ એક જ જગ્યાએ, તેથી એટલે કે ઈ ડેશ બરાબર ઈ છે. ઈ ડી ડેશ, તેથી ડી ડેશ અને ડી એક જ રેખા છે. વળી બરાબર આપને ખ્યાલ છે, બરાબર? હવે ડી ડેશ સમાંતર કોણ છે? બીસી. એ કઈ આપણી જે રચના છે મૂળ, બરોબર, રચના મુજબ, બરોબર? વળી તેથી ડી સમાંતર બીસી જે આપણે લાવવાનું હતું. ઓકે, સરસ.
રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે થેલ્સનો પ્રતીપ પ્રમેય, બરોબર, પ્રતીપ પ્રમેય એ ખાસ મિત્રો તૈયાર કરશો, બરોબર. એમાં ખાસ મેં તમને વાત કરી છે, અગાઉ પણ મેં કીધું છે, બરોબર. વર્તુળના બે પ્રમેય, થેલ્સનો પ્રમેય, આટલા તમારે છે એ કમ્પ્લીટ હોવા જોઈશે. ઓકે મિત્રો, તો આ રીતે તમારી સામે પ્રમેય છે આ, બરોબર. થેલ્સનો પ્રતીપ પ્રમેય એ એનું વાક્ય રચના થોડી સમજી લો અને પ્રમેય એકદમ સરળ ગાણિતિક છે, બરોબર. સ્ટેપ બધા એ બહુ સરળ છે. ડાબી બાજુ એક ઉમેરો તો આ બાજુ એક, આ બાજુ લસા ઈ ડેશ સી, એટલે કે આના છેદમાં નથી કશું તો આને ઈ ડેશ સી વડે ગુણી નાખ્યા છે, અહીંયા ઈ સી તો અહીંયા, બરોબર. તો આ રીતે વાત તમારી સામે કરી છે મિત્રો. રેડી? તો thank you. Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા આવતીકાલે મળશું. Thank you.